જૂનાગઢના ઘેડ પંથકમાં ઓઝત નદી પર પાળો બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં ચોમાસા પહેલા પાળો તૈયાર થાય તેવી ખેડૂતોની માંગ છે. તો અગાઉ પાળો તૂટતા મોટા પાયે નુકસાન પણ થયું હતું. હજારો વીઘા જમીનમાં પાણી ફરી વળ્યા હતા. એક કરોડથી વધુના ખર્ચે પાળો બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પથ્થરના બ્લોક નાખી સ્ટેપવાળો પાળો બનાવવા કામગીરી હાથ ધરવામાં આવી છે. ખેડૂતોની માંગ પ્રમાણે એક મીટર ઊંચો પાળો બનાવવામાં આવશે.
જે કાંઈ તંત્રની ભૂલને હિસાબે ખેડૂત લોકોએ એને વિનંતી કરી હતી કે આ પાળો એક મીટર ઊંચો લઈ ગયો માટીથી, લીધો નહીં. એના એસ્ટિમેટ મુજબ એ કામ કરીને નીકળી ગયા, એટલે પારો ઓવરફ્લો થઈ અને તૂટી ગયો, માટી બધી ધોવાઈ ગઈ અને ગેબિયન છે એ પાણીના પ્રેસથી નીકળી ગયા બધા, એટલે પાળો તૂટી ગયો, પારાવાર નુકસાની થઈ. આ પાળાથી લગભગ દસ બાર ગામમાં નુકસાની જાય, બરોબર. પછી ચોમાસામાં કોન્ટ્રાક્ટર રિપેર કરી ગયા એટલે પાણી બંધ થઈ ગયું. પછી આ વર્ષે આ પાળો છે એ કોન્ટ્રાક્ટર પાછા બનાવવા આવ્યા, એટલે એના માટે થઈ અને અમે આજે આ મિટિંગ ખેડૂતની બોલાવી. મિટિંગ બોલાવતા સર્વાનુમતે સાહેબો આવ્યા, કોન્ટ્રાક્ટર આવ્યા અને ખેડૂત આગેવાનો આવ્યા, તાલુકા સભ્ય નારાયણભાઈ આવ્યા અને અમારી જે માંગણી હતી એ લોકોએ કમ્પ્લીટ કે તમને પારો અમે કરી દેવું અને ઊંચાઈ જે છે એ તમે કહેવો એ પ્રમાણે લઈ દેવું માટીની.
ચાલુ વર્ષે હવે એને રેગ્યુલર સ્ટેજે લઈ જવા માટે લગભગ પંદર વીસ દિવસ કે મહિના દિવસ પહેલા કોન્ટ્રાક્ટરે કામ ચાલુ કરેલું છે અને હાલ ચોમાસા પહેલા પૂર્ણ કરવાનું આયોજન છે.
આ લોકોની સમસ્યા હતી કે ભાઈ પાળો જે તૂટ્યો છે, જે કારણોસર તૂટ્યો છે, એ કારણો ક્યાં હતા અને એમાં તમે શું ફેરફાર કર્યો તમારા ટેન્ડરમાં?
ડિઝાઇન મુજબ પાળો પ્રોટેક્શન વોલ બાંધવામાં આવેલ, પણ પ્રોટેક્શન વોલથી ઉપર પાણી જતા ઓવરટોપ થયું. ઓવરટોપને કારણે પાછળના ભાગમાં માટીનું ધોવાણ થયું, એટલે ઉપરથી ગેબિયનની માત્ર પંદર કે વીસ મીટરમાં ગેબિયનની બે રો પડવા પામીને એને કારણે ત્યાંથી પાણી નીકળી જવા પામેલું હતું. સદંતર પાળો તૂટવા નતો પામ્યો, પણ ઓવરટોપ થવા પામેલો હતો. હવે ખાતેદારની રજૂઆત એવી છે કે ભાઈ તમે જે લાસ્ટ સ્ટેજે તમે લઈ ગયા હતા એને થોડુંક ઊંચું લઈ જાઓ. કોન્ટ્રાક્ટરો અત્યારે ડિફેલાબિલિટીમાં કામ કરે છે, બધા ખેડૂતોની રજૂઆત છે. કોન્ટ્રાક્ટરે સહમતિ આપી છે કે હાલો હું મારા ખર્ચે પોતાના ખર્ચે ઊંચું કરી આપ.